પુરુષના શરીરનું બંધારણ અને શરીરમાં અનેક નિશાનોના આધારે પુરુષના જીવનનું નસીબ અને એનું કિસ્મત, એનું ભાગ્ય, એની અનુકૂળતા મુજબ એનો સંયોગ બનાવે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પુરુષનું નસીબ કેવું હોય છે, કેવા પુરુષના કેવા લક્ષણો હોય છે તેવું આપણે આ વિડીયોમાં તમને જણાવવાની કોશિશ કરીએ છીએ. તમારા જીવનમાં ધન સંબંધિત છે. આપણે આપણા જીવનમાં નસીબવાળા છીએ તો પુરુષોની છાતી ઉપર જો વાળ હોય તો સમુદ્ર શાસ્ત્ર અનુસાર તેનો શું અર્થ થાય છે? ધનની જરૂરિયાત તો બધાને હોય છે, અમીર હોય ચાહે ગરીબ હોય, ધન વિના, સુખ વિના, ધર્મ વિના રહેવાય નહીં કે કંઈ ભૂખ્યા રહેવાય નહીં, સુખ શાંતિ મળે નહીં. એટલે તમારા જીવનમાં ધનવાન અને સુખી બનવું હોય કે ન બનવું હોય તે આપણા નસીબમાં હોય, આપણા ભાગ્યમાં હોય, આપણા કિસ્મતમાં હોય તો બધું આ આપણને જગતમાં સુખ મળે છે. તો મિત્રો, એવા કેવા કેવા પુરુષ હોય કે જેમના અંગો ઉપર નિશાનો હોય, એમનું નસીબ કેવું હોય એ તમને સંકેત આપે કે આવા પુરુષો આ પ્રકારના સંકેતમાં જોવા મળે તો એ બહુ ભાગ્યશાળી અને સુખી હોય છે. જે પુરુષો લાંબી જાંઘ, જાડી માસલ હોય તેવા પુરુષો બહુ નસીબદાર હોય છે. મજબૂત જાંઘ ધરાવતા પુરુષોને ધન અને તમામ સુખો ભોગવવા મળે છે. મિત્રો, જેનું હથેળી ઉપર લ હોય અને એમનો હથેળીમાં લ આકાર જેવો નિશાન ધરાવતું હોય, એમના જીવનમાં સમાજમાં સુખ શાંતિ, માન સન્માન સામાજિક ક્ષેત્રે ઘણું હોય છે. પૈસાની લેવડ દેવડમાં પણ પૈસાની કોઈ કમી હોતી નથી. એવા પુરુષો બહુ ભાગ્યશાળી હોય છે. જે પુરુષોનું ગળું નાનું અને સામાન્ય હોય તેવા પુરુષો ધનવાન અને જીવનમાં અનેક સિદ્ધિઓ મેળવે છે. એમનું ભૌતિક સુખ પણ મેળવે છે. જે મિત્રો, જે પુરુષો જેમની પીઠ કાચબાની પીઠ જેમ લાગે છે તે ધનવાન અને બહુ નસીબવાળા હોય છે. બીજું મિત્રો કે જે પુરુષની નાભી ઊંડી હોય અને ગોળ હોય તો તે તમામ સુખ ભોગવે છે અને તમામ સુખને પ્રાપ્ત કરે છે. જે પુરુષના પગની તર્જની આંગળી એટલે કે અંગૂઠા પાસેની જે આંગળી અંગૂઠા કરતો જો મોટી હોય તેવા વ્યક્તિને ખૂબ સુખ મળે છે. અંગૂઠાની બાજુવાળી જે આંગળી હોય એ અંગૂઠા કરતાં મોટી હોય ને તો એને વધારે સુખ મળે છે. જે પુરુષના વ્યક્તિત્વને માન સન્માન વધારે મળતું હોય અને પૈસે ટકે જો વાહનોનું સુખ, હરવા ફરવાનું, મોજ શોખનું સુખ ભોગવવું હોય અને એને કિસ્મતવાળો આદમી, નસીબવાળો આદમી પુરુષ કહેવાતો હોય તો તે પુરુષની આંગળી તમે અંગૂઠાથી વચલા ભાગની હોય એ બહુ ભાગ્યશાળી પુરુષોને જ, ખાસ કોકને જ હોય છે. પગના અંગૂઠાની બાજુવાળી આંગળી બહુ મોટી હોય એને ઘણું સુખ મળે છે. મિત્રો, જે પુરુષની છાતી ઉપર વાળ વધારે હોય તો સમુદ્ર શાસ્ત્રના અર્થ મુજબ શું થાય છે? જે પુરુષની છાતી ઉપર વાળ વધારે હોય તેવા પુરુષો અન્ય પુરુષોની તુલનામાં વધારે બુદ્ધિશાળી, વધારે કિસ્મતવાળા, નસીબદાર, પૈસા કમાવાવાળા અને બુદ્ધિથી ઘર બેઠા ઘણું ધન કમાઈ લે છે એવું સમુદ્ર શાસ્ત્ર કહે છે. બીજું કે જે પુરુષો છાતી પર વાળ ધરાવે છે એવા પુરુષો ક્યારેય કોઈને બુરું નહીં વિચારતા હોય અને એ લોકો ખૂબ શાંત સ્વભાવના હોય છે. આ લોકો ક્યારેય ખોટું બોલતા નથી, હંમેશા સત્યના વારે અને સત્ય જ બોલે છે. કહેવાય છે કે છાતી ઉપર વાળ ધરાવતા પુરુષો ખૂબ જ મહેનતુ અને તનતોડ મહેનત કરે છે. આ લોકો ક્યારેય કોઈને છેતરવાની કે છેતરપિંડી કરતા નથી અને ખોટું વિચારતા પણ નથી. લોકો તેમના સારા સ્વભાવના કારણે તેમનો બહુ આદર સન્માન કરે છે અને એવા લોકો પાસે ક્યારેય પૈસાની કમી હોતી નથી. તેમજ પુરુષોની છાતી ઉપર વાળ હોવા એ મહિલાઓ માટે પણ, મિત્રો માટે પણ આકર્ષક બનવામાં આવે છે. જે પુરુષની છાતી ઉપર વાળ વધારે હોય તો મહિલા આકર્ષિત બહુ થાય છે. છાતી પર વાળ હોવું શુભ લક્ષણ માનવામાં આવે છે. જેમને છાતી પર વાળ હોય છે તેવા લોકો સ્વભાવથી દયાળુ અને નસીબદાર હોય છે. મિત્રો, જે પુરુષો ભાગ્યશાળી હોય, નસીબદાર હોય, એની આંખો ચમકદાર હોય છે. એના હાથ, એના જે બાજુબંધ, એના જે કમર, છાતી, શરીરની જે બાંધો હોય છે એ મજબૂત અને કસાયેલો હોય છે.
જે પુરુષો ભાગ્યશાળી નસીબદાર હોય એવા પુરુષો આ સંસારમાં, આ દુનિયામાં, આ જગતમાં જે ધારે એવું કર્મ કરીને મન ચાહે એવું ફળ પ્રાપ્ત કરી શકે છે. જે પુરુષો ભાગ્યશાળી હોય, નસીબદાર હોય, પણ પોતે એટલી બધી મહેનત કરે છે કે એમના મનમાં જે કોઈ કાર્ય ધારેલું હોય એ કાર્ય કરી શકે છે. જય માતાજી, જય ગુરુદેવ.